હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
તો thank you છે ને, અને તને કોંગ્રેચ્યુલેશન.
તો એની ખુશી હતી તમને બધાને છે ને, હું તમને જોઈને ખબર તો પડી ગઈ છે, તો તમે જોવા આવ્યા હોય તાત્કાલિક ફટાફટ.
હા, એ તો ખબર જ પડી જશે. અને ખરેખર છે ને અમને પાછું એ મળવું વસ્તુ જોવી જ નહીં, એની બદલે મળી છે. અમે અભણ માણસ છીએ અને મહેનત તો થોડી થોડી મતલબમાં માણા માત્ર કરતા જ હોય. મહેનતની તો વાત જ અલગ છે. મહેનત તો જો કે ચેનલ હોય ને એને ખરેખર ખબર જ છે કેટલી મહેનત પડે એમ, બીજાને ન પડતી હોય. પણ ખરેખર આ તો હું છે ને અભણ છું તો એટલે પૂકી ગયો છું ને આજમાં 30K complete subscribe થઈ જશે. આ વિડીયો શરૂ કર્યો ને તેવા તો તને કોંગ્રેચ્યુલેશન કાજલ.
કોંગ્રેચ્યુલેશન તમને હતી, 30,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અમારે, 30,000 ફેમિલી થઈ ગઈ.
અને
તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ને તમારા બધાના સપોર્ટથી જો આજ અમારે આ તમે થંબનેલ જોઈને આવ્યા ને મળવાનું છે, તો સાહેબ જાહેર લેવા કા.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર હો. બરાબર છે. હા, જાના પડેગા, જાના પડેગા, જાના પડેગા.
તો એમાં કેવી રીતે હોય, કેવું હોય એ આપણને કઈ ખબર નથી.
તો
સાહેબ જાહેર એને કઈ ખબર નથી. તમે બધા વીડિયો બન્યા રહેજો, તમને બતાવી છે બધું એ કા.
હું પહેલી વખત જાઉં છું, મારો બેટો પહેલી વખત ઘણા બધાને મળવાનો છું, તમને બધાને જોવા મળશે. કેમ કે ના તો ઘણા બધા ચેનલો વાળા બોલે તો ક્રિએટર કહેવાય કે ક્રિએટર પેટર જે હોય જે કહેવાતું હોય, તમે બધા જે હશો એ મને મારો બેટો એટલી બધી કંઈ બોલતા ન આવડે.
તો વીડિયો આ વિડીયોમાં તમને જોવા મળી જશે.
બાકી આપણે ગુજરાતી ભાષામાં ચેનલ વાળા માણા મારી હારે ભેગા થાય અને હું એ થવાનું છું. કેમ કે આજમાં પહેલી વખત જાય છે ભાઈ એવોર્ડ લેવા, તો એવોર્ડ મળવાનો છે આપણને ફાઇનલી એવોર્ડ.
એવોર્ડ એવોર્ડ.
એવોર્ડ તો મારું બેટું લે આમ છે તે આ દાંત કાઢે ને મને ધગક ધગક થઈ. કેમ કે આપણે ત્યાં જવાનું હોય ને તો પહેલી વખત આપણે શું છે કે અહીંયા બોલી શકશું, બે જણા શું ને પછી અહીંલી પાછું નીકળી ના જાય ને તો ફુસ બોલતી થઈ જાય બેન લગભગ. પછી વિડીયામાં છે ને,
તમે બધા કોમેન્ટ કરજો, બહબાટી બોલાવો એમ.
તમે બિના રહેજો, ઠેઠથી ઠેઠ સુધી જોજો યાર, તો ખબર પડશે. મારી યાર આવે છે એક બીજા ભાઈ, પણ હવે એ હજી કોણ આવે ને એ નક્કી નથી. બાકી મેં બે જણ છે, હવે એકલા તો જવાય નહીં, પછી મારું બેટું મને બીક લાગે કા. તો તમે બધા 30,000 સબસ્ક્રાઈબ પૂરા કર્યા, તમારા બધાનો thank you યાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
તમારા બધાના સપોર્ટથી જ આજે અમારે આ એવોર્ડ મળવાનો છે કા.
અને હા હોય એ વાત તારી લાખ રૂપિયાની છે બોલ. તો કાંઈ વાંધો નહીં યાર, બિના રહેજો. હું જાઉં છું હવે એવોર્ડ લેવા માટે, પણ હજી સાંજ પડે ને પછી જવાનું છે બોલે તો હું જઈને એ વાત તમને દેખાડી દે બધી. તો હવે મળશું સાહુ તીવા. ફાઇનલી આપણે પૂકી જશે ગામમાં. બોલે તો આ જયંતિભાઈને લીધા છે મારી હારે. તો અમે છે ને ગાડીની થોડીક એવી સર્વિસ કરવા આવ્યા ને, સર્વિસ કહેવાય, ઓઇલ થોડું બદલાય, કેમ કે ગરમ બહુ થાય છે તો લાંબા રૂટે પછી પાછું તકલીફ પડે તો રાતનું મારે બેટું જાવું ત્યાં હલવાઈ દઈ, તો એના કરતાં આપણે ગાડી દો વ્યવસ્થિત કરી દે બોલુભાઈ અમારે.
સર્વિસ કરાવવા, ઓઇલ બદલાવા આવ્યા, બરોબર.
અને પછી પાછા હું જયંતિભાઈ ગાયકા બહ બાટીને ધબધબાટી ભાગી કા.
હા, જવાનું છે મો અને શું કહેવાય કે એવોર્ડ લેવા જવાનું છે, નાનજીભાઈને મળવાનું, આપણને મળવાનું, બરોબર. મારો બેન, તમે વિડીયો જોજો આખો, બરોબર.
હા એમ તો આ જયંતિભાઈની વિડીયો જોજે આવો ને મારે તો આજમાં તો ઘણાની ચેનલોનું નામ દેવાના છે, તો બધાની ચેનલમાં જાજો, નામ દઉં ને એની એનીમાં તો જાજો જ કા, કેમ કે આપણને સપોર્ટ કરતા એને હંમેશા માટે સપોર્ટ આપણો હોવો જોઈએ.
હા, એ સાચી વાત છે, સાચી વાત.
કાંઈ વાંધો નહીં, બિના રહેજો, ધબધબાટીને બહ બાટે આમ જો ઓઇલ બોઇલ લે તો કાંઈ ઘટે નહીં યાર. ફાઇનલી તો હું જયંતિભાઈ બે નીકળી જશે મોવા જવા માટે અને અમે તો જઈ છે ને એટલો દી છે કંઈક સૂર્ય ભગવાન હવે લાટરા નથી અને સાંજે કંઈક 7 વાગ્યાનું ના ફંક્શન છે એવું કંઈક કીધેલું છે, તો અમે જઈએ તો છીએ હવે જીવા પીકી વા બિના રહેજો, મજા આવશે કા જયંતિભાઈ?
હા, મારા વાલા બેને રહેજો વિડીયો, બીજું કઈ નહીં ને મારી શેરમાં કે આટા મારતા હો તો મારા વાલા.
છે કે વલોગ,
હા, બરોબર, રાઈટ રાઈટ.
છે કે વલોગમાં જાજો, એને એવોર્ડ મળવાનું છે, મને મળવાનું છે. બાકી આજમાં દબદબાટી બહ બાટી બોલાવાની છે, પણ અમારી ન બોલી તારું બાપને મશીન
નાનજીભાઈ દિલ ધક ધક થયેલા મને આઈડિયા ન મળે.
હજી જોઈએ, હજી તો વાંધો નથી, હજી તો બોલવાની ફેર છે, પણ ના જાતા જઈએ એમ પછી જોઈએ. જિંદગીમાં પહેલી વખત થાય છે એવું. બાકી તો આમ અલ્ટિકા બલ્ટિકા આવે છે, દબા બાટીને ધબધબાટી કરે ને અમે જઈએ છીએ ધીમે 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 ધીમે. એટલે અમે છે ને નીપો પગો થઈ જાય ને એક નાનકડો હોલ્ટ કર્યો પાણી પીવાનો, બાકી પાણી બાણી પી લીધું છે ને આપણે શું કહેવાય કે આમ જો કપા બપા જોરદાર છે ને અમે જઈએ છીએ મોવા, તો તમને બધાને ખબર જ છે. તો હવે જઈએ છીએ અમે મોવા, તો બિના રહેજો યાર. અને આમ જુઓ સૂર્ય ભગવાન આથમી જશે, અહીંયા સોડા કેવા ખાલી છે વાતાવરણ, બાકી બીજું કંઈ છે નહીં. તો અત્યારે અમે જઈએ મોવા, પાછળ બોલ જાઓ ભાગો. ફાઇનલી સૂર્ય ભગવાન આથમી જશે અત્યારે અમે મોવામાં પૂગી જશે. પરફેક્ટ તમે જોઈ શકતા છો અહીંયા છે ખોડિયાર મંદિર. તો અમે મોવામાં પૂગી જશે. આમ જવાનું છે, આમ જવાનું છે કે આમ જવાનું છે એ મારું બેટું ખબર નથી, પણ હવે કોઈક યુટ્યુબરનો સંપર્ક કરશું ને પછી પાછા જાહું. હાલો, ખબર ન હોય એટલે થોડું વહેમું પડે કાં કાં જવાનું છે એ ખબર નથી અમને. બાકી
માતા સર્કલ આપણે કોઈ દિવસ જોયું નથી યાર, એટલે આપણે હેળ લેવું છે. પણ અહીંયા સોંકડે ને મોટા મોટા યુટ્યુબરને સંપર્ક કરશે, મતલબ ફોન કરજે વાલા કેવા મુકેશભાઈને એને.
મુકેશભાઈ સરવૈયાને ફોન કરું ને પછી તમને હું પાછો કોન્ટેક્ટ થાય પછી ખબર પડે કા. ફાઇનલી અમે તો પહોંચી જશે અહીંયા મોવામાં, જે અમારું લોકેશન છે કે નહીં ના, તો પછી જોઈ જઈ એ બાજુ ઘડીક ઉભા રહી અહીંયા હજી કાં જયંતિભાઈ એમ કરો ને.
હા હા,
ફાઇનલી આપણે જો પહોંચી જશે આપણે આવવાનું તો એ જગ્યા ઉપર, અને આપણે ઘણા બધા એવોર્ડ છે ઓલા પણ પીડ્યા છે, એવોર્ડ જોવા જઈ તો જવું કે જયંતિભાઈ એવોર્ડ જોવા?
એટલે જાવ ને નહીં બતાવવા દે તો કરીશું હો બા.
એલા
500 એમ કેસ કરીશું હો ભાઈ. એટલે ના પાય નહીં તો અહીં ઉભા રહી કેમ લાગે તમારું બધું નું?
એટલે એ વાત એવું છે, જોઈએ હાલો ને ઘડીક ઘડીક તો જોઈ પછી જોયું જાય શું થાય શું કરીએ એમ.
હા યાર,
થોડીસી બોડીસી એમાં બધે બેસવા માટે કાંઈ વાંધો નહીં, જોઈએ ઘડીક. લે હાલે લે, કેમ છે? હું જયંતિભાઈ બેસી જશે ને અમારી પાછળ ખોડો છું ફોન મારો મારી પાસે અમારી.
અમે એટલે હા છેલ્લે છેલ્લે બેઠા, મજા આવે બાકી છેલ્લે.
મિત્રો ફાઇનલ લેવા છે ને બધા જો ક્રિકેટર બધા ભેગા થઈ જશે ને આમાં તો કેટલા છે કે અનોખી કઈક સંખ્યામાં માણસ છે, તમે જોઈ શકતા છો બધા.
નહીં જ નેવા, નહીં જ નેવા.
ત્યાં પોતાની અમારે જોવું પડે, નકર તમને પાછું એમ થાય કે આ કઈ જોઈએ નહીં, પણ જોઈએ હોય ને તો જોવું પડે યાર.
ચમકતા કપાળ કેસરિયા કોળી, માંધાતાના બાળ, માંધાતાના બાળ.
ફાઇનલી બહુ ભીડ ભીડ થઈ ગઈ છે.
ભીડ થઈ ગયેલો, દુનિયાની વાત કરે તો ગરમીનો મરી ગયો.
આ લેવાની છે કે આમ તો અંધી બાજુ ફૂલ જામ કા.
પ્રીતિબેન તાળીનો ગડગડાટ રાખજો.
મારે કાલુ પૂરના રાજા, પિયુ તમે મોડા કેમ આવ્યા? આવી કેડે કટારી અલબેલી, લાડી અમે હાલાર. મારે શેર મારે રોણા શેર મારે, સાલી કિસ્મતની ગાડી ટોપ ગેરમાં.
એ મારી બટકી, યાદ તો તારી રોજ આવે છે, પણ એ તું ક્યારે આવી?
મિત્રો, ફાઇનલી ઊભા રહી રહીને થાકી જાવ. પેલા બેઠા ને પછી ઊભા રહી રહીને થાકી જાવ. 9 વાગી જાય, બોલો, રાતના 9 વાગી જાય, હજી વારો આવ્યો નથી.
ડિમ્પલબેન બારિયા મહુવા વીડિયો ક્રિએટર અહીંયા હાજર હોય તો ઝડપથી સ્ટેજ પાસે
કેવા વારો આવે કઈ ખબર નથી. આમ હું યાર
પબ્લિક
આવે.
હા વાહ.
જોવો તમે.
નાનજીભાઈ ચૌહાણ દયાળ. હાલો ભાઈ, નાનજીભાઈ આવ્યા છે. યુટ્યુબર વીડિયો ક્રિએટર હું વાજા સાક્ષીબેન ઝડપથી આવે.
એટલે એમ તો જેકભાઈ ને મને બેને મળી જશે એવોર્ડ અને હવે અમે ભાગવાના નથી, પણ ઘડીક ગમીએ પછી જઈએ. ને આવડાનું છે ને ઉતરો નહીં મારો બેટો, એનો ફોન દીધો ને મને તો નો એનો લોક ખુલ્લો કે નો મારા લામ ઉતાર્યું થોડોક એવું છે.
મારો યાર લોક નાનજીભાઈને આવડતું નથી, ભૂલાઈ ગયો હતો. મારો દીકરો વીડિયો ઉતર્યો ને મારા ફોનમાં કરવું હું જો.
બાકી તો મળી જાવ વ્યવસ્થિત કે હાથમાં દેખાડજો.
વર્ષાબેન ચુડાસમા મહુવા, Udaybhai Vaghela મહુવા વીડિયો ક્રિએટર
રેડી, વાહ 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 વાહ, thank you. મિત્રો, આપણે એવોર્ડ મળી જશે ફાઇનલી, એવોર્ડ મળી ગયો. એવોર્ડ પહેલી વખત અભણ માણસને મળ્યો, બોલો, ખુશીની વાત છે યાર. લાઈક કરજો યાર, લાઈક કરજો બધાય.
સુરતથી આ ભાઈ.
એટલે અમને એવોર્ડ મળી જશે ને હવે અહીંયા ઘણું ખરું કામ હતું ને એ પતી જશે, તો હવે અમે એટલે નીકળીએ અત્યારે. ને હવે માંધાતા સર્કલ બોલો તો આ જગ્યાએ આવેલા હતા ને અહીંયા તો શું છે કે બધા એવોર્ડ લેવા માટે આવેલા છે. કાંઈ વાંધો નહીં, 60 નંબરનો તો આપણો જો છે ને ભાગી છે ઈ. પછી મળશું તમને યાર. એટલે છે ને અમારા હસમુખભાઈ છે અને અમારા ગામના સાહેબ છે, બધા
મુનિયાભાઈ ડોડિયા.
વિજયભાઈ શિયાળને વિનંતી કરું કે તેઓ પોતાના હાથે એવોર્ડ અર્પણ કરે મુન્નાભાઈ ડોબરિયાને.
અહીંયા શું છે કે કલબલ કલબલમાં અવાજ ઓછો આવતો છે, પણ અમારા ગામના સાહેબ છે ને મારા ફ્રેન્ડ છે પહેલાના, તો ઘણા વર્ષો પછી મળ્યા, મને એ ઓળખી જાય, હું તો ઓળખતો નતો. Thank you સાહેબ, મને ઓળખી જાય, તમારો આભાર યાર. મિત્રો, ફાઇનલી તમે વિચાર કરો, જેમથી એમ જો લાઈવ શરૂ કરેલ છે, ત્યાં લાઈવ શરૂ છે ને અહીંયા તો પંખો છે ને, આ રાતનો પંખો મારો બેટો ગાંજે કેટલો, પવન જરાય નથી, બાવળી હાલતા નથી, તોય જઈને પંખો ગાંજે છે. અને જયંતિભાઈ દરરોજ લાઈવ થાય છે, તો લાઈવ થાય છે ને તો લાઈવ થશે. તો અત્યારે ગાડીની લેટ શરૂ રાખી, ઓલની વન અમે લેટ શરૂ રાખીને લાઈવ શરૂ કર્યું. બોલો, ખરેખર શું કહેવાય કે આપણે લાઈવ કરતા હોય એટલે દરરોજના માટે કરવું પડે. બાકી હું એ લાઈવ કરવાનો છું દરિયા ખેડૂતમાં. આજ રવિવાર છે અમારે, તો લાઈવ બધું એવું થવાનું છે. એક દી આ વિડીયો મારો લેટ આવવાનો છે, મારા વાલા. વિડીયો લેટ આવી છે તો બધા રોડ લેજો ને કન્ટિન્યુ છે ને, એક દિવસ તો લેટ આવવો જ પડે ને. અત્યારે અત્યારે ઉતારીને અત્યારે અત્યારે એડિટ ન થાય ને અત્યારે અત્યારે મેકી ન. શું કહું જયંતિભાઈ તમારું બરાબર?
સાચી વાત છે મારા વાલા, સાચી વાત.
તો પછી યાર. તો મિત્રો, ફાઇનલી તમે વિચારી શકતા છો અને વિચારતા હશો જ કેમ કે મારો બેટો એ કે આ તો રાતે હતો તો દિહાળે કેમ એમ? પણ ખરેખર હું રાતે હતો, પણ રાતે છે ને એવોર્ડ લઈને મોટો થઈ ગયો, સિંહની બે ની બે કોઈ, એના કારણે આપણે છે ને ગામમાં ને ગામમાં મારા બેટના ઓલે હોઈ ગયો. અત્યારમાં ઉઠીને હવે પાછો વેગો છું, એવોર્ડ પાછો અહીંયા તે કશે પડ્યો, એવોર્ડ મળી ગયો. હું જાઉં છું ઘરે, બિના રજો મજા આવશે. ફાઇનલી આપણે તો ઘરે પૂગી જઈએ છીએ ને આવી રીતના કંઈક એવોર્ડ આપણે મળી જશે. મસ્ત છે ને, જોરદાર મળી, જોરદાર છે. બાકી અહીંયા આપણે જઈ કાજલ બાજલ પાસે હું કરે છે એને દઈ પહેલાં તો સૌથી પહેલાં તો એને દઈ, કેમ કે એનો અધિકાર છે ને, મારી જેટલો જેટલો મારો છે ને એટલો એનો છે, તો આપણે એને દઈને. આઈ હાલો,
હમ.
એવોર્ડ આવી ગયો, એવોર્ડ.
એવડ આવી છે.
હવે
હા, જવા તો ક્યાં એવડ ને.
લઈ લઈ લે. કેમ
મારો ફોટો તો
એલા તાર ફોટો નહીં?
લે, તમારે એકલાનો ફોટો, મારો ફોટો નહીં.
બાયુના ફોટા જ ન હોય તો હું કેવું તમારું બધું હે?
એમ નહીં લે, તો ચેનલમાં મારો ફોટો છે. અમે ચેનલમાં અડધી અડધી મહેનત કરાવી, અમારો ફોટો નહીં.
નહીં લે, ભૂલમાં ભૂલ પડી જાય કા?
ચાલો ને, તમારો તો તમારો આવી તો ગયા.
હા, એમ એવોર્ડ આવ્યો એટલે સારી વાત કહેવાય, એમ નહીં કહેતી.
જવા તો દે. Thank you, આભાર. એવોર્ડ આપવા વાળાનો આભાર અને અમને સપોર્ટ કરવા વાળાનો પણ આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. અમને સપોર્ટ કર્યો એટલે જો અમારા એવોર્ડ આવી જશે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા કા.
હા હો,
અને હજી લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો પાછા.
બરોબર છે, સાચી વાત છે, બરોબર છે.
એવું તો પડે ને, કીધા આવીને પાછા લાઈક ને કરતા.
Thank you યાર, તમારા બધાનો આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you. કેમ કે આપણને મળી જશે ફાઇનલી એવોર્ડ અને આપણે છે ખુશ. પણ thank you Vinodbhai Kavad, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you વિશાલભાઈ ધંધળવા, તમારો ખૂબ ખૂબ આભાર. તમને એમ થતું છે કે એ બેને કેમ કીધું, પણ મારો દીકરો મને વાંચતા લખતા કાંઈ આવડતું નહોતું, એના કારણે વિશાલભાઈએ અને વિનોદભાઈએ ફૂલ આમ ફૂલ મહેનત કરીને એને મને બધું બનાવી દીધું, ચેનલ બેનલ બધું. વિશાલભાઈએ છે ને મને ઘણું ખરું કીધું અને શીખવાડ્યું. પછી વિનોદ ફાર્મલ છે ને એને બધી વસ્તુ ઓલ સોલ્વ કરી દીધી અને પૂરી. અને જો આપણે પૈસે આવતા થઈ જશે ને એવોર્ડે મળતો થઈ જશે, તો વિશાલભાઈ ને વિનોદભાઈ તમારા બેયનો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ. આવીને આવી રીતે તમને ભાઈ હંમેશાની માટે ભગવાન ખુશ રાખશે. પણ અત્યારે વિનોદભાઈને તાવ આવી ગયેલો, મારે યાર એવોર્ડ લેવા આવી ન શીખ્યા. તો વિનોદભાઈ, તમારો તાવ આ વિડીયો તમે જોતાની સાથે તમારો તાવ વયો જાય એવી માતાને પ્રાર્થના કરશું. અને આપણે અમને જો એવોર્ડ મળી જશે ફાઇનલી, હું ખુશ છું બહુ, આજમાં હું બહુ ખુશ છું. બાકી આવીને આવી રીતે યાર તમે બધા સપોર્ટ કરતા રહેજો.
હું એ ખુશ છું.
તમે આવીને આવી રીતે બધા મિત્રો સપોર્ટ કરજો, બધા મિત્રો સપોર્ટ કરશો તો તમે આગળ વધશો, નકર આગળ વધશો નહીં. એક હાથે તાળી ન વગાઈ, જો કે અમને ખબર જ છે. તો યાર અમારી જો કે કાંઈ ભૂલ તો નથી જ થતી, પણ કંઈક થતી હોય તો અમને તમારા નાના ભાઈ અથવા નાના દોસ્તાર, તમારી નાની બેન, ગમે એને ગમે એ મતલબમાં કોમેન્ટમાં અમને કહેજો, શીખવાડજો, તો અમે આગળ વધવાની થોડી ઘણી કોશિશ કરશું અને આગળ વધશું. પણ તમે કંઈક કહેો તો ખબર પડશે કંઈક હું ભૂલ છે એમ કા. એટલે કહેતા રહેજો, જણાવતા રહેજો ને મોજે મોજ ને રોજે રોજ. હવે મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી
આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
બાય બાય.